જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂત ભાઈઓ માટે ખરિફપાક-૨૦૨૪ માટે મગફળી અને સોયાબીનના બિયારણ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વેબસાઇટ ઓપન કરો એટલે અહીંયા લખેલું છે, ખરિફપાક-૨૦૨૪ માટે યુનિવર્સિટી ઉત્પાદિત મગફળીના સર્ટિફાઇડ એટલે કે ટ્રુથફુલ અને સોયાબીનના ટ્રુથફુલ બિયારણ મેળવવા માટે ઓનલાઈન અરજીની નોંધણી કરી શકાય છે. લિંક પર ક્લિક કરશો એટલે ફોર્મ ભરવા માટેની શરતો અને જે ફોર્મ છે તે તમને દેખાઈ જશે. શરતો જે છે તે જોઈએ તો પહેલાં 8 અમાં જે નામ આવેલા છે તે પૈકી કોઈ પણ એક ખેડૂત પોતાના આધાર કાર્ડ પ્રમાણે અરજી કરી શકશે. એકથી વધારે અરજી હશે તો રદ કરવામાં આવશે. મગફળીનું બિયારણ દોડવાના સ્વરૂપે જ મળશે. મગફળી અને સોયાબીનના બિયારણની નોંધણી ફક્ત ઓનલાઈન જ કરવામાં આવશે. આગામી ખરિફપાક-૨૦૨૪ માટે ખેડૂત મિત્રોને વાવવા માટે મગફળીના GJ-22 અને GJ-32 એવા બે પ્રકારની જાત છે મગફળીની, અને સોયાબિન માટે GS-3 અને GS-4 જાતનું ટ્રુથફુલ બિયારણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉપલબ્ધ છે. જે ખેડૂત મિત્રોને પોતાની જરૂરિયાત મુજબ ઉપરોક્ત પાકો એટલે કે મગફળી અને સોયાબીનનું વાવેતર કરવા હોય તો તે માટેના બિયારણ માટે ઓનલાઈન અરજી અહીં કરી શકે છે. અરજી કરવા માટેની મર્યાદા છે કે 2 હેક્ટરમાં, વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં મગફળીમાં 10 બેગ અને સોયાબીનમાં 5 બેગ મળવાપાત્ર રહેશે. કૃષિ યુનિવર્સિટીમાં બિયારણ ક્યાંથી લેવું? તો કૃષિ યુનિવર્સિટીમાં જે તમે ઓનલાઈન અરજી કરેલી છે તે ઓનલાઈન અરજીમાં મોબાઈલ નંબર જે એડ કરેલો છે, જે મોબાઈલ નંબર નાખેલો હશે તે મોબાઈલથી તમને મેસેજ મળશે અને મેસેજ દ્વારા તમને બિયારણ બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, કૃષિ વિદ્યાલય, જુનાગઢ કૃષિ university, seed hub godown, university gate number 3, એટલે કે યુનિવર્સિટીના કૃષિ યુનિવર્સિટી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ગેટ નંબર 3 પરથી આ બિયારણ તમને મળી જશે. ઓનલાઈન અરજી કરી તેની પ્રિન્ટ સાથે રાખવાની છે. આ સાથે જ અરજી સાથે દર્શાવવાના આધાર કાર્ડ, 8 અ, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની નકલ, જેમાં અરજદારનો ખાતા નંબર, બેંકનો IFSC code સ્પષ્ટ વંચાય એવા હોવા જોઈએ. આ ઉપરાંત બધા પુરાવામાં ખેડૂત ખાતેદારની અટક અને નામ એક સરખા હોવા જોઈએ. જો ફેરફાર હશે તો અરજી માન્ય ગણવામાં આવશે નહીં. ઘણા ખેડૂત ખાતેદારોને આધાર કાર્ડમાં અને બેંક એકાઉન્ટમાં નામ અને અટક સેમ હોય છે, પણ આઠમાં એટલે કે 7/12/8માં વારસાઈ પ્રમાણે જે નામ આવેલું હોય છે, અટક આવેલી હોય છે, તો તેવા જે ખેડૂત મિત્રો છે તેમાં આમાં અરજી કરી શકશે નહીં. એટલે કે 7/12/8માં અને બેંક ખાતામાં અને આધાર કાર્ડમાં બધામાં નામ એક સરખું હોવું જોઈએ. બિયારણની જે ખરીદી છે, સોરી, બિયારણ ખરીદી માટે ખેડૂત મિત્રોને ફાળવવામાં આવેલી તારીખે જ બિયારણ મળશે. એટલે કે જે તમને એસએમએસથી જાણ કરવામાં આવશે તે દિવસે જ તમને બિયારણ આપવામાં આવશે. અન્ય તારીખે તમે જશો તો બિયારણ મળશે નહીં. બિયારણની ફાળવણી માટે આપના દ્વારા કરવામાં આવેલ ઓનલાઈન અરજીની ચકાસણી બાદ અધિકૃત ઓથોરાઇઝ સિસ્ટમથી રેન્ડમાઇઝ એટલે કે એક ડ્રો સિસ્ટમ કરવામાં આવશે. જે ડ્રો સિસ્ટમ મુજબ બિયારણ વિતરણ કરવામાં આવશે. પાછળથી કોઈ પણ હક દાવો ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. અરજીમાં મગફળી અને સોયાબીનની જાતની નોંધણી એક જ વાર થઈ શકશે, તે પછી તેમાં સુધારો થઈ શકશે નહીં. એટલે કે જો તમે અરજી વખતે મગફળી સિલેક્ટ કરેલી છે તો મગફળીની કઈ જાતિ છે કે જેમ કે GJ-22 અને GJ-32, તે એક જ વાર સિલેક્ટ કરવાનું રહેશે, પછી એમાં કોઈ ફેરફાર થશે નહીં. એ સિવાયના કોઈ ભૂલ થઈ હોય તો તે અરજી કરવાના સમય સુધીમાં સુધારી શકાય છે. ત્યાર પછી લખેલું છે કે જે ખરીફ પાક 2024 ઋતુમાં વાવેતર માટે ઓનલાઈન અરજી કરેલી હોય તેઓએ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર પાકના ભાવ સંબંધિત માહિતી માટે જોતા રહેવું. બિયારણની વિતરણ અને પાકના ભાવ સંબંધિત માહિતી માટે વેબસાઇટ જોતા રહેવાનું રહે. વેબસાઇટમાં ફોર્મ ભરવા માટે અહીં ઓનલાઈન કરેલી અરજીની પ્રિન્ટ કાઢવા માટે અહીં દબાવો. એટલે કે જો તમે અરજી કરી દીધી હોય અને ફરીવાર પ્રિન્ટ જોતી હોય તો તેના માટે અહીં ક્લિક કરવાનું છે. ઓનલાઈન અરજીમાં સુધારો કરવા માટે અહીં ક્લિક કરવાનું છે. ઓનલાઈન અરજી માટે સૌપ્રથમ તો પહેલાં અહીં લખેલું છે, લાલ નિશાની જે કરેલ છે તે બોક્સ ફરજિયાત ભરવાના રહેશે. પહેલાં તો ખેડૂતનું પૂરું નામ લખવાનું છે, જે 8માં નામ લખેલું હોય છે તે નામ અહીંયા પૂરું લખવાનું હોય છે. આધાર કાર્ડ નંબર લખવાનો હોય છે, મોબાઈલ નંબર બે વાર લખવાનો છે. ખાસ હવે ભૂલ ન થાય, કારણ કે દરેક વસ્તુ તમને મોબાઈલથી જ જાણ કરવામાં આવશે. ઈમેલ એડ્રેસ ઓપ્શનલ છે, હોય તો લખવું, નહીંતર કંઈ જરૂર નથી. ત્યાર પછી બિયારણ અને બેંકની વિગત છે. બિયારણમાં ચાર પ્રકારના છે, મગફળીમાં GJ-22 અને GJ-32. ત્યાર પછી સોયાબિન છે GJS-3 અને GJ-4. આ ચારમાંથી કોઈ પણ એક જ સિલેક્ટ કરવાનું રહેશે. બેંકનું નામ, તમે તમારી પાસે જે બેંક પાસબુક છે તેમાં જે નામ લખેલું હોય તે નામ અહીંયા સ્પષ્ટ લખવાનું રહેશે. ત્યારબાદ બેંક એકાઉન્ટમાં ભૂલ ન થાય તે મુજબ ચેક કરીને લખવું અને અહીંયા IFSC code લખવાનો છે. આ થઈ બિયારણ અને બેંકની વિગત. ત્યારબાદ તમે જે આઠ જોડો છો, તમારી જે જમીનનો આધાર જોડો છો તે આધાર કયા શહેરનો છે, કયા જિલ્લાનો છે, કયા તાલુકાનો છે અને કયો ખાતા નંબર છે તે બધી માહિતી અહીંયા આપવાની છે. અહીંયા સપોઝ કે અમરેલી જિલ્લો સિલેક્ટ કરો તો અહીંયા એનો તાલુકો સિલેક્ટ કરવાનો છે, એનું ગામ સિલેક્ટ કરવાનું છે અને ખાતા નંબર બે વખત ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં ટીક કરી અને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી ઓનલાઈન એપ્લિકેશન થઈ જશે. ઓનલાઈન એપ્લિકેશન જે થઈ જાય તે એપ્લિકેશન કંઈક આ મુજબ હશે. અહીં અમે ખેડૂતનું નામ, બેંકનો ખાતા નંબર એ બધું બતાવેલું હશે અને આ જે શરતો અહીં જે આપેલી છે, આ જે શરતો આપેલી છે, આ બધી શરતો એમાં લખેલી હશે નીચે. ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી પશુપાલન યોજનાઓ એપ્રિલના બદલે જૂનમાં મુકાશે. હર વર્ષે એપ્રિલ મહિનામાં જાહેરાત આવતી હોય છે, પણ આ વર્ષે ચૂંટણીના કારણે, ઇલેક્શનના કારણે જૂન મહિનામાં આ બધી યોજનાઓ મુકાશે. હાલમાં ખેડૂત મિત્રોને જણાવવાનું કે બાગાયત વિભાગ તરફથી અલગ અલગ યોજના માટેના ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે, જેમાં કે પપૈયાના વાવેતરમાં સહાય, નેટ હાઉસ બનાવવા માટેની સહાય, મશરૂમ ઉત્પાદન એકમ માટેની સહાય, બાગાયતી પાક માટે મલ્ચિંગ સહાય, આ બધી સહાય માટે અત્યારે ઓનલાઈન ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર શરૂ છે. વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આ બધા પાક વિશેની માહિતી પણ મળતી રહેશે.